છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુરમાં નસવાડી તાલુકાના તણખલા ખાતે વકીલ અને મામલતદાર વચ્ચે બોલાચાલી થઈ. તણખલા ખાતે દબાણ હટાવવા મામલે વકીલે નોફિલ મેમણ અને મામલતદાર વચ્ચે બોલાચાલી થઈ, તો નોટિસ આપ્યા વગર જ દબાણ તોડવા આવતા વિવાદ સર્જાયો હતો. મામલતદારે વકીલની અટકાયત કરવાની પોલીસે સૂચના આપવામાં આવતા મામલો વધુ ઉશ્કેરાયો હતો. બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ દબાણ હટાવવાની કામગીરી મોકૂફ રાખવામાં આવી હતી.
મૂકી દો અમને, વાંધો નહીં, ચાલો. તમારી એ પણ સત્તામાં છે તો એ પણ મૂકી દો, ચાલો. તમારી સત્તામાં એ આવતો હોય ને તો મૂકી દો, ચાલો. ચાલો, નહીં આવે સાહેબ, મૂકી દો અમને, ચાલો. બરોબર, સત્તામાં આવતો છે. પહેલા અમને કોઈ અલ્ટિમેટમ આપ્યું નથી. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે. નહીં નહીં, આ તમને કહું છું, આ તમને કહે છે ને, તમને ઓર્ડર કરે એટલે તમને કહું છું. અમને કોઈ અલ્ટિમેટમ મળ્યું નથી કે આ ઓગણીસ તારીખે તમારી માલિક દબાણ તોડવાનું છે, બરોબર? સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે. ગઈકાલે સવારે એક બનાવ એવો બન્યો હતો કે નસવાડી મામલતદારશ્રી દ્વારા તણખલા ગામે શાકભા- શાકભાજીનો છૂટક ધંધો, લારી ગલ્લો ચલાવીને ધંધો ધંધો કરે છે એવા લોકોને એપીએમસી નસવાડીની એક ફક્ત અરજીના આધારે હુકમ બહાર પાડી અને તેઓ દબાણમાં આવે છે એમ કરીને તેઓને અ, તેઓને લારી ગલ્લાને તોડવા માટે પોતાના કાફલા સાથે તણખલા ગામે ગયા હતા. જે હકીકત મારા ધ્યાને આવતા મેં ત્યાં પહોંચી અને એ લારી ગલ્લા જે નાના રોજગાર ચલા રોજગાર મેળવનાર લોકો છે એમની તરફે નસવાડી મામલતદારશ્રીને રજૂઆત કરેલી કે તમે એમને કોઈ નોટિસ આપો, તમે આવી રીતે કોઈ પણ હુકમ બહાર પાડી અને આવું કોઈ પણ જ્યારે વ- કોઈ વસ્તુ હોય કે અથવા તો કોઈની લારી ગલ્લા હોય કે કોઈનું રોજગારીનું સાધન હોય એને તમે તોડી શકો નહીં, અથવા તો એમને અલ્ટિમેટમ આપો, અથવા એમને સમય આપો, અથવા એમની પાસે કોઈ પુરાવા માંગો, એમની પણ રજૂઆત સાંભળો. તેમ છતાં નસવાડી મામલતદારશ્રીએ તેઓની કોઈ રજૂઆત સાંભળી નથી. અમારી સાથે ઉગ્ર ચા- ઉગ્ર બોલાચાલી કરી અને અમારી પણ કોઈ રજૂઆત સાંભળતા નતા. ત્યારે અમે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન બતાવી હતી અમને કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે ભાઈ કે જ્યારે કોઈ પણ તમે દબાણ દૂર કરવા આવતા હોય તેના પહેલા જે ઓનર હોય અથવા તો જે કબજેદાર હોય એને તમારે અલ્ટિમેટમ આપવું પડે, એને પૂરતો સમય આપવો જોઈએ. તેના પછી અગર જો એ તમારી નોટિસનું પાલન ન કરે તો તમારે એની સામે કાર્યવાહી કરવી જોઈએ. તેવા સંજોગોમાં મામલતદારશ્રીએ અમારી રજૂઆત ધ્યાને લઈ અને તેમને યોગ્ય રજૂઆત લાગતા અમને બે દિવસનો સમય આપેલો છે. તેમાં અ, અમે અ, બોડેલી અ, સી- સિનિયર સિવિલ સાહેબની કોર્ટમાં આ અંગે કાર્યવાહી પણ કરેલી છે. અમે અમારા જે ક્લાયન્ટ છે, અમારા જે અસીલ છે એ ઘરવેરો અને ઘરવેરો પણ ભરે છે, એમની આકારણી પણ ધરાવે છે અને એમનો ચાલીસ વર્ષનો કબજો પણ છે. તેમ છતાં એપીએમસી પોતાના સ્વાર્થ માટે અ, ખોટી ખોટી અરજીઓ કરી અને આ મારા અસીલોને હેરાન કરે છે અને એના એના સાથે મેળાપીપણું કરી અને સરકારી તંત્રનો ખોટો ઉપયોગ કરી અને મારા અસીલનો જે અ, લારી અને ગલ્લા છે જેનામાં એ લોકો રોજગાર મેળવે છે તે હટાવવાનો પ્રયત્ન કરી રહી છે.
નોફિલ મેમણ, એડવોકેટ, નસવાડી.
શકીલ બલોચ, છોટાઉદેપુર.
તોડવાનું છે, બરોબર? સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે માલિક જે હોય, જે કબજેદાર હોય, એને અલ્ટિમેટમ આપવું પડે અગાઉથી.
માલિકને કીધું ને.
ક્યાં છે? લાવો ને.
તમે કોને સુપ્રીમ કોર્ટના માલિક?
લાવો ને, અમે માલિક છે અમારે
લાવો સુપ્રીમ કોર્ટ, લાવો સુપ્રીમ કોર્ટ માલિક.
લો, આકારણી
પ્રોપર્ટી કાર્ડ લાવો, પ્રોપર્ટી કાર્ડ લાવો.
અરે, ઘર વેરાની પાવતી છે. તમારી પંચાયત વેરો વસૂલ કરે છે અમારી જોડે. એટલે તમારી પંચાયત આમને ચાલે છે. બોલાવો સરપંચ ભાઈ.
ચાલુ કરો. આ સમય બગાડવાની સમય બગાડવાની
આ વસ્તુ ખોટી છે, બરોબર? આ વસ્તુ નહીં ચાલે, નહીં ચાલે. આ વસ્તુ નહીં તોડવા દઈએ.
આ સમય બગાડવાની.
તમારે જે કરવું એ કરો. આ આ વસ્તુ નહીં તોડવા દઈએ. ના, કઈ વાંધો નહીં. ચાલો, આ જેસીબી અમારા ઉપર ફેરવી દેજો.
રતિલાલભાઈ.
ચાલો ચાલો.
રતિલાલભાઈ.
કઈ ગયા પેલા? હું જાઉં, ચાલો હવે ભાઈ, હું જાઉં. એવું નહીં સાહેબ, અમે અમને અલ્ટિમેટમ આપે ને.
વચ્ચે હરકત.
સાહેબ.